દાડો ખાવો છે? તમને દાડો ખાવો છે? હાય ખાઈ.
બા એ Dhulu માટે લાડવા બનાવવા માટે સૌપ્રથમ પહેલા લોટ બાંધી લીધો અને લોટના મુઠિયા વાળી નાખ્યા અને પછી ફૂલ ગરમા ગરમ તેલની અંદર તળવા મૂકી દીધા. પછી ઝીણા ઝીણા ટુકડા કરી અને બ્લેન્ડરમાં હાંકીને ફૂલ ઝીણો ભૂકો કરી નાખ્યો હતો. અને આ ભૂકો થઈ ગયા બાદ તેમણે એક ચૂલા પર વાસણ મૂક્યું અને વાસણ મૂકીને જરૂરિયાત મુજબ ખાંડ નાખી અને પછી એની અંદર પાણી નાખવા લાગ્યા અને પછી ધીરેકથી ગેસ ચાલુ કર્યો અને જરૂરિયાત મુજબ ગેસ ચાલુ રાખ્યો અને પછી ચાસણી બનાવવાનું કામ ચાલુ કર્યું અને કરિયાણાની દુકાને જે આપણે લાડવાનો કલર મળતો હતો તે લઈને તેની અંદર નાખ્યો અને પછી યોગ્ય રીતે મિશ્રણ કરીને હલાવવા લાગ્યા અને પછી ફૂલ ગરમ થઈ જતા તેને જોયું કે ચાસણી આવી ગઈ છે કે નહીં. ચાસણી બની જતાની સાથે જ જે આપણે ભૂકો કરેલો હતો તેની અંદર યોગ્ય રીતે તેને મિશ્રણ કરી દીધું અને ખૂબ જ હલાવ્યું. ત્યારબાદ આપણે તેની અંદર જરૂરિયાત મુજબ ઘી નાખ્યું અને પછી પાછું ફરીથી ખૂબ જ હલાવ્યું અને પછી હાથનો શેપ આપીને લાડવાનો આકાર બનાવીને લાડવા બનાવ્યા. આ થઈ ગયા આપણા લાડવા રેડી. Dhulu માટે બની ગયા બાના લાડવા અને Dhuluના ખાવાની આવી ખૂબ જ મજા હો પણ.